વડગામ તાલુકાના સકલાણા ગામના એક પરિવાર દ્વારા અનોખો પ્રયાસ. વડગામ તાલુકાના સકલાણા ગામે ચૌહાણ પરિવારમાં તેમના પિતાનો સ્વર્ગવાસ થતા દીકરાઓએ તેમના પિતાની આંખોનું ચક્ષુ દાન કર્યું હતું, તો બીજી તરફ પિતાના સ્વર્ગવાસ પછી બેસણામાં આવનાર લોકોને વૃક્ષો આપી એક નવી પહેલ કરી છે, જે પહેલને સૌ લોકોએ બિરદાવી હતી. સ્વર્ગીય ડાહ્યાભાઈ ચૌહાણના પુત્ર જશુભાઈ ચૌહાણ અને જયંતિભાઈ જણાવ્યું કે અમારા પિતા એક આધ્યાત્મિક અને પર્યાવરણ પ્રેમી હતા. પિતાના સ્વર્ગવાસ બાદ તેમની આંખોનું ચક્ષુદાન કર્યું છે, જેનાથી કોઈને નવી રોશની મળી શકે. આ ઉપરાંત બેસણામાં આવનાર દરેક લોકોને એક એક વૃક્ષ આપવામાં આવ્યા, જેનાથી પર્યાવરણનું પણ જતન થાય. આ ચૌહાણ પરિવાર દ્વારા તેમના પિતાના આધ્યાત્મિક અને પર્યાવરણ પ્રેમી જીવન બાદના આ કાર્યને સૌ કોઈ લોકોએ બિરદાવ્યું હતું. અહેવાલ અનિલ કોળાતર, Lokarpan.